નમસ્કાર, હું દિનેશ. વરુણ પટેલ મારી જોડે છે. આંદોલન વખતે ઘણીવાર મળવાનું થતું ને ત્યારે હું અલગ અલગ ચેનલોમાં કામ કરતો હતો. મારી પોતાની યુટ્યુબ ચેનલમાં પહેલીવાર વરુણભાઈ મારા સ્ટુડિયોમાં આવ્યા છે, મારી ઓફિસમાં આવ્યા છે. ચિંતન શિબિર કરવાના છે. ચિંતન શિબિરના એક દિવસ પહેલાં અમે ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ. અમારે સમજવું છે કે ચિંતન શિબિરમાં શું ચિંતન કરવાના છે. વરુણભાઈ, ચિંતન શિબિરનો જે મૂળ હેતુ છે એના વિશે વાત કરો.
પહેલાં તો અમે જેમ પ્રગતિ કરી સમાજ જીવનમાં, રાજ જીવનમાં, તમે એક ઇન્ડિવિજ્યુઅલ સોપાનને તમારા સ્ટુડિયોમાં આવ્યો, મને આનંદ છે.
Thank you.
અને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ આગળ વધો એવી માતાજીને પ્રાર્થના કે આનાથી મોટા સ્ટુડિયોમાં ભવિષ્યમાં હું મોટો હોઉં અને તમારો સ્ટુડિયો મોટો હોય ને આપણે ઇન્ટરવ્યૂ કરીએ. એટલે એ છે. રહી વાત ચિંતન શિબિરની, તો ચિંતન શિબિરમાં જે પાટીદારના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રશ્નો બાબતે આખી ચિંતન શિબિર છે ને એમાં પ્રશ્નો મોટા ભાગે અમારી જોડે તો મુખ્ય ત્રણ પ્રશ્નો જ છે, પણ અમે જિલ્લા વાઇઝ અને ઝોન વાઇઝ અમે પણ પ્રશ્નો લેવાના છે કે અમારા ધ્યાનમાં પણ ના હોય કે અમુક જગ્યાએ શું પ્રશ્નો છે. અને આ મિટિંગની સૌથી મોટામાં મોટી સુંદરતા એ છે કે આ એક ફરીથી સંગઠન સક્રિય થાય અને 100% બિન રાજકીય છે અને તેમ છતાંય બધી રાજકીય પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો આવવાના છે.
જે લોકો આંદોલનમાં સાથે હતા, હાર્દિક પટેલ પણ આવવાના છે.
આંદોલનમાં સાથે હતા. જો અમે ચૂંટાયેલા પ્રતિનિધિઓને હાલ પૂરતા આમંત્રિત નથી કર્યા, આવે તો અમને કંઈ વાંધો નથી.
કોને કોને નથી કરે?
ગોપાલને નથી કીધું, હાર્દિકને નથી કીધું.
શા માટે?
એક અમે કીધું કે ભાઈ ચૂંટાયેલા પ્રતિનિધિત્વ હોય એ અત્યારે એક સમાજ સાથે જોડાઈ અને મક્કમતાથી વાત રજૂ કરી શકે કે એમને પોતાના મત વિસ્તારમાં કોઈ પ્રોબ્લેમ આવે, કોઈ રાજકીય પ્રોબ્લેમ આવે, એના કારણે નહીં ને એમનું વિચારીને નથી કીધું. એમને આવવું હોય, એમની સગવડતા હોય, અનુકૂળતા હોય, આવે, મોસ્ટ welcome. દરેક મુખ્ય આંદોલનકારીઓને ઓપન ઇન્વિટેશન છે.
ચિરાગ પટેલ છે?
હા, ચિરાગ પટેલ છે.
તમે કીધું કે જ્યારે મળશો ત્યારે અનેક પ્રશ્નો આવવાના છે, કારણ કે બેસશો ત્યારે ખબર પડશે. પણ મોટા મોટા કયા મુદ્દા અને કયા એજન્ડા સાથે તમે ચિંતન કરવાના છો?
જો મુખ્ય મુદ્દો છે અમારો સમાજની સુરક્ષા, એ સૌથી પ્રથમ મુદ્દો છે. બીજો મુદ્દો છે ભાગેડુ લગ્ન પ્રથા. અત્યારે સમાજમાં એક અનમેચ્યોર્ડ રીતે ભાગી અને લગ્ન કરવાની એક પ્રથા થઈ છે અને પછી મહિના બે મહિનામાં જ એના બહુ બધા ભયંકર ઇસ્યુ થાય છે. એટલે ભાગેડુ લગ્ન પ્રથામાં સરકારને રજૂઆત કરી કે મા બાપની સહી કમ્પલસરી કરવી કે લોકલ મેરેજ રજિસ્ટ્રારમાં રજિસ્ટ્રેશન કમ્પલસરી કરવું, એવું કંઈક સરકાર સંશોધન કરે. Online gaming, online gambling, cheating, વ્યાજખોરી અને જમીનો કોઈના કોઈ રેકેટ કરી અને જમીનો કોઈ બાને ઘસાઈ લેવી, આ બધા મુખ્ય પ્રશ્નો સાથે અમે મળી રહ્યા છીએ.
ત્રણ મુખ્ય એજન્ડા છે. અનેક પ્રશ્નો તમારી સામે આવશે જેનાથી તમે આમ તો અવગત હશો, પણ એક વિકરાળ સ્વરૂપમાં ઘણા નવા પ્રશ્નો આવી શકે. પહેલો જે પ્રશ્ન છે સમાજની સુરક્ષા. તો patidar સમાજ લોકો એવું માને છે કે બહુ સુરક્ષિત છે, કારણ કે મુખ્યમંત્રી તમારા છે, મંત્રીમંડળમાં પણ ભૂતકાળમાં લોકોએ જોયું છે કે સૌથી વધારે patidar હોય છે, સૌથી વધારે ઉદ્યોગ સાહસિકો તમારા સમાજમાં છે, જમીન તમારી પાસે છે, તો patidar સમાજ સુરક્ષિત કેમ નથી અને કઈ જગ્યાએ નથી?
જો દિનેશભાઈ, તમે એક બહુ શક્તિશાળી પ્રોગ્રેસિવ સમાજમાંથી આવો છો, હું પોતે એક બહુ શક્તિશાળી પ્રોગ્રેસિવ સમાજમાંથી આવું છું. મુખ્યમંત્રી patidar છે સમાજ તરીકે ગૌરવની વાત છે, પણ જ્યારે કોઈ પાર્ટીમાં રહી અને મોટા થયા હોય ત્યારે કોઈ સમાજના મુખ્યમંત્રી નથી હોતા, એ ગુજરાતના મુખ્યમંત્રી હોય. મિનિસ્ટર બને છે તો એ ગુજરાતના મિનિસ્ટર હોય. એ કોઈ તમારા સમાજના મિનિસ્ટર બને કે મારા સમાજના મિનિસ્ટર બને તો એ મિનિસ્ટર એક સમાજ પૂરતા મિનિસ્ટર નથી હોતા, એ ગુજરાતની 18 વર્ણના મિનિસ્ટર હોય તો ગુજરાતની પ્રજાના મિનિસ્ટર અને મુખ્યમંત્રી હોય છે. એમણે જ્યારે કામ કરવાનું હોય ત્યારે એ મતદાર તરીકે જોવે છે. વરુણ પણ મતદાર છે અને દિનેશ પણ મતદાર છે. એની પાછળ શું લાગે છે એ રાજનેતાને મતલબ નથી હોતો, રાજનેતાને મતલબ એક મતથી હોય છે.
મતથી હોય.
હું પોતે પણ જ્યારે ચૂંટણી લડીશ ભવિષ્યમાં ત્યારે મારો પણ મતલબ એ હશે, મારો મતલબ એક મતથી હોય.
2027માં લડવાના છો?
જો ચૂંટણી લડીએ ના લડીએ એના માટે ઘણા બધા પરિબળો હોય છે.
લડો તો ક્યાંથી લડશો?
બધા પરિબળો અને સમીકરણ જે પ્રમાણે સેટ થશે એ પ્રમાણે લડીશું. જ્યાં
હાર્દિક ચિરાગ પટેલ આવે છે એવું કહી શકું? સોરી, હાર્દિક વરુણ પટેલ આવે છે વિરમગામ.
એ તો સમય બતાવે.
પણ તમે ના નથી પાડતા.
અત્યારે કંઈ પણ કેવું અસ્થાને જ, રાજનીતિમાં કંઈ પણ શક્ય છે, રાજનીતિમાં કશું જ અશક્ય નથી.
તો વિરમગામથી વરુણ પટેલ ચૂંટણી લડે એ પણ શક્ય છે?
કેમ શક્ય નહીં?
હું ક્યાં ના પાડું છું?
હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું. પાર્ટી આદેશ કરશે, પ્રજાનો પ્રેમ હશે અને પ્રજા કહેશે કે વરુણભાઈ તમે આવો વિરમગામથી લડો તો વિરમગામથી લડીશ. કોઈ કહેશે કે અમદાવાદથી લડો પાર્ટી તો અમદાવાદથી લડીશ.
હાર્દિક નારાજ નહીં થાય?
રાજનીતિમાં તમે જ્યારે ચૂંટણી લડો ત્યારે ઘણા બધા નારાજ થાય, ફઈને ફુવા બહુ જ હોય, એ બધાને બહુ કન્સિડર ના કરવાનો હોય.
મિત્રો, હાર્દિક પટેલે હંમેશા આનંદીબેનને ફોઈબા કીધેલા અને ત્યારે વરુણભાઈ સાથે હતા એ આંદોલનમાં.
હા હા, 100%
પણ હવે પછી તો અમે આમને સામને થઈ જાવ ને વિરમગામમાં જવું તો ટિકિટ લઈને.
હજુ એ બધી વાત કરવી અત્યારે અસ્થાને છે. હજુ ચૂંટણીને ઘણી બધી વાર છે, ઘણા બધા પરિબળો બદલાવાના.
તો એ મળ્યા છે એટલે પૂછી લીધું આ બધું. મૂળ ફરી એ મુદ્દા ઉપર આવીએ. તમે કીધું કે મુખ્યમંત્રી ભલે હોય, ગમે તેટલા ઉદ્યોગ સાહસિકો તમારા સમાજમાં હોય, સમાજની સુરક્ષાને લઈને આવે ત્યારે તમે જો કદાચ ખુલીને બોલી દો તો બરાબર છે, બાકી હું સવાલ કરું છું, ગોંડલને લઈને તમને ચિંતા છે?
100% આખો પ્રશ્ન ગોંડલથી જ ઊભો થયો છે. એમાં દિનેશભાઈ, મારો સ્વભાવ બહુ ક્લિયર કટ છે.
કંઈ છુપાવવાની જરૂર નથી. તો સમાજ સુરક્ષાની વાત આવે છે એમાં ગોંડલ કેન્દ્રમાં છે.
હું કંઈ ચોરી કરવા આપણે નીકળ્યા નથી. ગોંડલમાં એક તરુણ અવસ્થાના દીકરાને ખુલ્લેઆમ સીસીટીવીની સામે પટ્ટાથી, દંડાથી મારવામાં આવે અને પોલીસ એની એફઆઈઆર ના લખે, એક ટ્રેજેડીવાળી વાત છે. ગુજરાત માટે એક ટ્રેજેડીવાળી વાત છે. અનફોર્ચ્યુનેટ એ દીકરો patidar હતો. એ દીકરો તમારા સમાજનો હોય, એ દીકરો કોળીનો હોય, એ દીકરો ઠાકોરનો હોય કે દલિતનો હોય, કેમ સીસીટીવીની સામે જ એની માર મારવામાં આવ્યો તો એની એફઆઈઆર કેમ ના લખાય? આ ગુજરાતની કાયદોની વ્યવસ્થા કોઈ પણ સંજોગોમાં ના જ ચાલે, એ ચાહે ગોંડલ હોય કે ગાંધીનગર હોય, અને મારનાર ધારાસભ્ય હોય કે મુખ્યમંત્રીનો દીકરો હોય કે મંત્રીનો દીકરો હોય, કાયદો કાયદાનું કામ કરવું જ જોઈએ. ખાલી ને ખાલી વાત આ જ છે. કાયદો કોઈ ભિન્ન માણસ માટે ભિન્ન ભિન્ન ના હોય, તમારા માટે અલગ ને મારા માટે અલગ એ ના હોવું જોઈએ. કાયદો એનું કામ સ્પીડમાં કરવો જોઈએ.
હું છે ને એ કોઈનો બચાવ નથી કરતો, કારણ કે પત્રકાર છું, પણ જે કોઈ ઘટના બને છે એની પાછળ જો તમે થોડા ફ્લેશબેકમાં જઈએ તો જે કંઈ આ દીકરા સાથે થયું, એ દીકરાએ જ્યારે ક્ષત્રિય સમાજના કોઈ દીકરા સાથે એ જે ઘર્ષણમાં ઉતરવાનું થયું હતું, તો તમને લાગે છે કે તમારે patidar સમાજના દીકરાઓને કહેવાની જરૂર છે કે તમારા તરફથી શરૂઆત ન થવી જોઈએ, આપણા તરફથી કોઈ ચૂક ન થવી જોઈએ?
હું દિનેશભાઈ, પાટીદારનો દીકરો હોય, ક્ષત્રિયનો દીકરો હોય, આદિવાસીનો દીકરો હોય કે દલિતનો દીકરો હોય, વાત એ છે કે જ્યાં પણ જે ક્રાઇમ કરે છે, પાટીદારનો દીકરો ક્રાઇમ કરે છે તો એની ઉપર એ કલાકમાં એફઆઈઆર લખાવી જોઈએ. કે પાટીદારનો દીકરો કોઈ ક્ષત્રિયને મારે, કોઈ દલિતને મારે ને એની ઉપર એફઆઈઆર ના લખાય એના માટે અમે ટોળું લઈને જઈએ તો એ ગેરવ્યાજબી વાત છે. એની ઉપર પણ લખાવી જોઈએ. વાત અહીંયા એ નથી, વાત એ છે કે જેની ઉપર અત્યાચાર થાય છે એની ફરિયાદ લખાવી જોઈએ અને આરોપીઓની ધરપકડ થવી જોઈએ.
એ તો લેવી જોઈએ, એ કોઈ પણ નહીં લેવી જોઈએ, પણ હું પર્ટિક્યુલર મારા સમાજના યુવાનોને પણ કહી શકું અને કહેવું જોઈએ. આમ તો પત્રકારનો કોઈ સમાજ ના હોય, પણ શરૂઆત આપણાથી થાય ત્યારે પણ વિચારવાની જરૂર છે, ત્યારે પણ ચિંતન કરવાની જરૂર છે કે સામેથી જ્યારે પ્રતિક્રિયા આવે છે તો આખા ગોંડલનો જે ઘટનાક્રમ વરુણભાઈ કહે છે એની પાછળ જે ઓફ the record વાતો મળે છે એમાં એવું તો આપણે કોઈ પણ પરિસ્થિતિ નિર્માણ ન કરીએ કે પછી મામલો આખો ત્યાં સુધી પહોંચી જાય.
આપણે વાત એ છે, આપણે કોનો વાંક છે કોનો વાંક નથી એ પ્રશ્ન અરે પાટીદારનો કિશોર હોય, યુવાન હોય કે વડીલ હોય, તો કે પાટીદારનો યુવાન હોય અને ડ્રગ્સનો ધંધો કરતો હોય તો કે સરકારને એમ ના કહેવા જોઈએ કે એને ડ્રગ્સની પરમિશન આલો, એને ઘાલી જ દેવો જોઈએ, એને ઊંધો જ કરી દેવો જોઈએ અને પોલીસે વરઘોડો કાઢવો જ જોઈએ.
પણ એ કહેવું તો પડશે ને, પાટીદારના કિશોરને કહેવું પડશે, તરુણને કહેવું પડશે. બિલકુલ બિલકુલ, હા, એટલે
પણ કોઈ ડ્રગ્સ વેચતું હોય અને એને પાટીદારનો દીકરો રોકે તો એમાં પોલીસે સપોર્ટ કરવો જોઈએ, કે એમાં આદિવાસીનો દીકરો રોકે તોય સપોર્ટ કરવો જોઈએ. વાત એ છે, અહીંયા વાત ક્યારે છે કે જ્યારે કાયદાનું કામ કોઈ કારણોસર, કોઈ પ્રેશરસર નથી થતું. ચલો, બે પાર્ટીનો વાંક છે, આખો સંશોધનનો વિષય છે, બે પક્ષ ઉપર ફરિયાદ લખો અને પોલીસ તપાસ કરે.
મિત્રો, વરુણભાઈને કાઉન્ટર સવાલો મેં એટલા માટે ત્રણ કર્યા કે આ તો જોગાનુજોગ પાટીદારના નેતા છે, અમે બધા યુવાનો માટે વાત કરીએ છીએ. ચિંતન શિબિર થાય એના મુદ્દા ઉઠાવે એનો મતલબ તમારે ઘણા લોકો એવું માની લેવાની જરૂર નથી કે હવે પડખે છે ને ગમે તેમ ખોટું કરીએ, બિલકુલ નહીં ઉભા રહે પડખે, બરાબર ને?
ખોટું 1001% નહીં ઊભા રહીએ. મોરબીમાં અમારે મનોજ પનારા વ્યાજખોરીનું કેમ્પેઇન ચલાવે છે, વ્યાજખોરી વિરુદ્ધમાં. એમાં સૌથી વધારે આરોપીઓ ઉપર એફઆઈઆર દાખલ કરાઈ તે આરોપીઓ patidar સમાજના છે. જે આરોપીઓ ઉપર ફરિયાદ દાખલ કરાઈ એ આરોપીઓ patidar સમાજના છે. એટલે એવું નહીં કે ભાઈ પટેલનો દીકરો હોય એટલે પટેલનો નેતા એમ કે ભાઈ આ ઇલીગલ ડ્રગ્સનો ધંધો કરશે ને હથિયારનો ધંધો કરશે ને સમાજ વિરોધી ને દેશ વિરોધી કામ કરશે, એવું ના જ હોવું જોઈએ. એ કોઈ પણ સમાજમાં ના હોવું જોઈએ. અને ન્યુસન્સ હંમેશા ગુજરાતનું ન્યુસન્સ એ દરેક સમાજને લાગુ પડે છે. ગુજરાતમાં ડ્રગ્સ આવશે તો એ તમારા સમાજનો દીકરો બરબાદ થશે ને મારા સમાજનો દીકરો બરબાદ થશે. ગુજરાતમાં ઓનલાઈન ગેમ્બલિંગના રવાડે આજકાલની જે જનરેશન ચડી ગઈ છે, ઓનલાઈન ગેમિંગ, ઓનલાઈન ગેમ્બલિંગ, અને પછી જે ભરાય છે અને પછી અસામાજિક તત્વો એને 10% વ્યાજે પૈસા આપે છે, 5% વ્યાજે પૈસા આપે છે, પછી ખેતર લખાઈ લે છે, એમાં શિકાર દરેક સમાજના લોકો બને છે.
તો સુરક્ષાની વાત છે ત્યારે ગોંડલમાં જયરાજસિંહના પરિવારથી કેવી રીતે સુરક્ષિત રહેવું, શું કરવું, એને લઈને ચિંતન કરવાના છીએ કે આખા ક્ષત્રિય સમાજની વાત છે ગોંડલમાં?
ના, જો કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધની વાત નથી ગોંડલમાં, કોઈ પણ સમાજ વિરુદ્ધની વાત નથી. ગોંડલનો એક ઇન્સિડન્ટ બન્યો અને કોઈ ઇન્સિડન્ટ એમાં ક્યાંક કાચું કપાયું તંત્ર દ્વારા. હું એમાં એવું માનતો જ નથી કોઈ સમાજનો કે કોઈ વ્યક્તિનો વાંક હોય.
એટલે જયરાજસિંહ સામે વાંધો નથી, પરિવાર સામે
કોઈ જો, અરે હું તો કહું છું, જયરાજસિંહનો પરિવાર 30 વર્ષથી ધારાસભ્ય છે, હજુ હાથ જોડી પ્રેમથી પ્રજાનો મત લઈ અને પ્રજાના પ્રેમથી રાજનીતિ કરે. 30 વર્ષ શું 300 વર્ષ કરે? રાજનીતિમાં તો પ્રજાનો પ્રેમ ઇમ્પોર્ટન્ટ છે, પ્રજા ઉપર દમન ના થવું જોઈએ.
કરે છે દમન જયરાજસિંહ?
જો હું તમને કહું કે ખુલીને કોઈ એવી વાત અત્યારે હાલની સ્થિતિમાં ક્યાંય સામે છે નહીં, અને હું કોઈ હાઈકોર્ટનો સુપ્રીમ કોર્ટનો જજ નથી કે હું કોઈને વિક્ટીમ બનાવી દઉં કે કોઈને આરોપી બનાવી દઉં.
ચિંતન શિબિરમાં alpesh kathiriya પણ આવવાના છે, તો એ તો કહે જ છે ને કે દમન કરે છે.
હા, આવવાના છે. હું એ જ કહું છું કે એ વિષયમાં અલ્પેશ ગોંડલ ગયો હતો, અલ્પેશ ડિટેલમાં માહિતી આપી શકે છે.
જી.
પણ ગોંડલમાં એક યુવાન મુલાકાતે નીકળ્યો અને જે પ્રમાણે પથ્થરમારો થયો, જે પ્રમાણે ગાડીના કાચ ફૂટ્યા, એ સાબિત કરે છે કે ક્યાંક ને ક્યાંક ગોંડલમાં કાયદો ન્યાયતંત્ર નબળું છે.
ન તો ગાડીનો કાચ ફૂટે નહીં, એમાં કોઈ જાય ગાડીના કાચ શું કરવા ફોડવા પડે?
અને અલ્પેશભાઈની જે ટીમ હતી એમના તરફથી પણ સામે કંઈક ગાડી ચડાવી દેવામાં આવે છે એવું પણ એક ફરિયાદ થઈ,
ના, એવી કોઈ એફઆઈઆર નોંધાઈ નથી.
એટલે એક રજૂઆત થઈ હતી.
હા, એવી ફરિયાદ નોંધાઈ નથી. પોલીસે સીસીટીવી તપાસ્યા અને પોલીસે કીધું કે આવો કોઈ ગુનો બનતો નથી.
જિગીશા પટેલ આવે છે?
હા, આવશે. બધા આંદોલનકારી, બધાને ઓપન ઇન્વિટેશન
તો પેલી કથિત ઓડિયો જે બહાર આવ્યો હતો એમનો, જેમાં નરેશ પટેલને ક્યાંક ટ્રેપમાં લેવાની વાત હતી, બિન્ની ગજેરાને બન્ની ગજેરા, બન્ની ગજેરા.
બની.
તો ચિંતન શિબિરમાં મને એવું લાગે છે કે પર્ટિક્યુલર આ મુદ્દાની પણ ચર્ચા થશે.
દરેક મુદ્દાની ચર્ચા થશે, દરેક મુદ્દાની. મારી કંઈ ભૂલ હશે તો મને પણ ઠપકો આપવામાં આવશે અમારી ટીમ દ્વારા. ટીમમાં કોઈની ભૂલ હશે તો એનો પણ ઠપકો આપવામાં આવશે. અને એ જે ખાલી સમાજ સુરક્ષાની બધી અમારે સુધારવાની જરૂર છે, અમારામાંય ભૂલો હશે તો અમારી ટીમમાંય બીજા કોઈની ભૂલો હશે તો અમારી પણ ભૂલો સુધારીશું. એક ચિંતન અને મનન માટેનો જ આ વિષય છે ને આ ચિંતન અને મનનમાં બહુ લિમિટેડ જિલ્લા કક્ષાના આગેવાનોને જ અપેક્ષિત રખાયા છે, પણ તેમ છતાંય સંખ્યા જે પ્રમાણે તમારા જેવા મીડિયાએ માહોલ બનાવ્યો છે, સંખ્યા અપેક્ષિત કરતાં ઘણી વધી જવાની છે. અમારી આ ચિંતન શિબિર 40 કે 50 જણની ગણતરી હતી, પણ અમારી વ્યવસ્થા
એટલે ભવિષ્યમાં જીએમડીસી જેવો માહોલ બનાવવાનું પ્લાનિંગ નથી ને અત્યારે તો?
બને તો શું વાંધો છે એમાં?
ના, મને કંઈ વાંધો નથી.
હા, તો બને તો શું વાંધો છે? અને
ઓકે, બને તો કયા મુદ્દે, એટલે શું કામ?
હું તો સમાજનો યુવાન છું, એમાં સમાજના કોઈ પણ સાચા મુદ્દા ઉપર 10 જીએમડીસી જેવો માહોલ બને તો બનાવવો જોઈએ.
ઓકે, જીએમડીસી જેવો માહોલ બનાવવાની અત્યારે જરૂર લાગે છે તમને?
નહીં, આ વિષયોમાં અત્યારે હાલ જે લડાઈ છે અને સમાજ જો માહોલ છે ને કોઈ દિવસ લીડર નથી બનાવતા, માહોલ પ્રજા બનાવતી હોય, માહોલ પબ્લિક બનાવતી હોય. કે લીડર કે આગેવાન તો ખાલી એમાં વળાંક લઈ અને વળાંક આપતા હોય તો ફ્રન્ટમાં રહેતા હોય. પ્રજાને જેટલો પ્રેમ હશે, જેટલો આક્રોશ હશે, એ પ્રમાણે માહોલ બનવાનો છે. હું કહું એમ નહીં બનવાનો, તમે કહો એમ નથી બનવાનો, એ પ્રજા માહોલ બનાવશે.
એ દૂરની વાત છે, 2027 દૂર છે. આમ તો ઘણી દૂર નથી, કારણ કે જે રીતે ચિંતન શિબિર કરી રહ્યા છે. પણ
2027ને તો હજુ વાર છે 2 વર્ષની.
આપણે ચિંતન શિબિર શરૂ થઈ એટલે જો પાટીદારો કંઈ પણ મુવમેન્ટ કરે ને વરુણભાઈ, એટલે આખા ગુજરાતને ખબર પડે કે આવું કંઈક થશે.
હમ હમ ઓકે, જોઈએ, let see.
બીજો મુદ્દો કયો છે?
એક ભાગેડું લગ્ન,
ભાગીને લગ્ન. જી, એમાં શું કરશો? પાટીદારની દીકરીઓને શું કહેવા માંગો છો?
એમાં જો patidar સમાજની દીકરીઓને, હું પોતે ખૂબ બોલ્ડ મેન્ટાલિટીનો માણસ છું. હું પ્રેમ અને લાગણીના વિરોધમાં ક્યાંય નથી, પ્રેમ લગ્નના વિરોધમાં પણ ક્યાંય નથી.
અને પ્રેમ કરવાના વિરોધમાં ક્યાંય નથી. અનમેચ્યોર્ડ ભાગીને લગ્ન કરવા, અનમેચ્યોર્ડ, જેમાં લવ જેવું કંઈ હોતું નથી, એક રેકેટ હોય છે અને રેકેટનો ભોગ દીકરીઓ બને છે અને પછી મહિના બે મહિનામાં બધા ડખા ચાલુ થાય છે અને આખા આખા પરિવારો પીડાય છે, સામાજિક, આર્થિક, માનસિક બધી રીતે પીડાય છે.
એ રેકેટ શું હોય?
રેકેટ 10% વ્યાજે આપવાનો ધંધો કરતો હોય, બુટલેગર, દારૂનો બુટલેગર ધંધો કરતો હોય, 4 કલાક નવરો બેસી રહે છોકરીઓના ક્લાસ જોડે, ખોટા નામ કીધા હોય, ખોટા એડ્રેસ હોય, ખોટો બાયોડેટા હોય, ફસાઈ લેવામાં આવે, લગ્ન કરી લેવામાં આવે, પછી 15 દાડામાં બધું ચિત્ર ખુલે.
લવ જેહાદ હું સમજુ ત્યાં સુધી.
હા, એક one kind of love jihad. લવ જેહાદનું આ અપગ્રેડેડ વર્ઝન છે. લવ જેહાદ શું છે કે વિધર્મી માટે વપરાતો શબ્દ છે. આપણા હિન્દુમાં એક લવ જેહાદનું એક આ સ્માર્ટ વર્ઝન છે કે ખોટી તમારી આઈડેન્ટિટી ઊભી કરી અને ખોટી રીતે બીજા સમાજમાંથી, આ પ્રશ્ન તમારા સમાજની દીકરીઓમાં હશે, જેટલા પણ વેલ એસ્ટાબ્લિશ સમાજો છે એ બધા સમાજની દીકરીઓમાં છે. કારણ કે જે છોકરો સંઘર્ષ કરતો હોય એ તો 12 કલાક નોકરી કરતો હોય સંઘર્ષના દિવસોમાં, એની જોડે પ્રેમ કરવાનો સમય નહીં હોતો. નવરા લુખા બુટલેગરો એમની જોડે ફૂલ સમય હોય છે.
જેમાં જે વિધર્મીઓ પણ એમાં આવી જાય.
હા, વિધર્મીઓ પણ એ કરે છે.
કયા શહેરમાં વધારે દૂષણ છે સૌરાષ્ટ્રના?
જો આ દૂષણ સૌરાષ્ટ્રમાં પણ છે, આ દૂષણ ઉત્તર ગુજરાતમાં પણ છે, આ દૂષણ મધ્ય ગુજરાતમાં પણ છે. આ દૂષણમાંથી એક પણ સમાજ બાકાત નથી અને એક પણ વિસ્તાર બાકાત નથી.
મોરબી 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 મોરબીમાં, હા, મોરબી ખરું એમાં?
હા, મોરબી પણ. મેં તમને શું કીધું, એક પણ વિસ્તાર બાકાત નથી ને એક પણ સમાજ બાકાત નથી.
જેમાં ઓકે.
આના માટે દરેક સમાજે જાગૃત થઈ આપણે આપણી દીકરીઓને બોલ્ડ બને, કલેક્ટર બને, જોબ કરે, હરે ફરે, રાતે 2 વાગે ઘેર આવે, એમાં આપણે નથી રોકતા. મેચ્યોરિટી ક્રિએટ કરી અને ખોટા તત્વોમાં ના ફસાય, આ એના માટેની વ્યવસ્થા છે.
અને તમે જે સમજાવ્યું પ્રમાણે એ જે લોકો છે એ પાછા patidar ના યુવાનો જ વ્યાજમાં પૈસા આપે છે અને એ પાછા ફ્રી રહે,
હા, હું તમને કહું,
એટલે બંને સાઈડ નુકસાન છે કે એ દીકરીઓને ક્યાંક ટ્રેપમાં લેવા માટે ફ્રી હોય છે.
પટેલો સાંભળો, પટેલનો દીકરો નવરો હોય, ઓનલાઈન ગેમ્બલિંગ કરે, ઓનલાઈન ગેમિંગ કરે, પૈસા હારી જાય. એક એપ પણ ઇલીગલ હોય, ઇલીગલ એપમાં પૈસા હારી જાય, ઇલીગલ એપમાં સટ્ટામાં પૈસા હારી જાય. એ પૈસા ચૂકવવા કોઈને ઘેર કહી ના કે આમની જોડેથી જ વ્યાજે લે 5% ને 10%.
આમના પૈસે જ આ ધંધા કરે અને નવરા રહે.
ઓકે, એટલે પૈસા પાછા આપે, ફ્રી હોય એટલે પાછી પાટીદારની દીકરીઓને ફસાવવા માટેનો પૂરતો સમય છે એમની જોડે, એટલે જાગી જવાનો સમય ખરો.
પૂરતો સમય છે. 100% અને હું તો યુથને, ખાસ કરીને યુથને અને ટીનેજરને ખાસ વિનંતી કરીશ કે જીવનમાં બધું શીખજો, કોઈ દિવસ સટ્ટા નામે કોઈ વસ્તુ કરતા નહીં. સટ્ટો જ્યાં પણ આવે છે, એકના 10 થાય છે ને એકના ડબલ થાય છે, એ દરેક વસ્તુથી દૂર હટી જવાની જરૂર છે.
ચિંતન કરશો તમે, રિક્વેસ્ટ કરશો, જોઈ પણ રહ્યા છે આપણને બંને, પણ આમાં
અને સમાજમાં એના માટે આવનાર દિવસોમાં કેમ્પેઇન પણ ચલાવશું એરિયા વાઇઝ.
બિલકુલ સરકારને શું રિક્વેસ્ટ કરવાના છે?
સરકારને પણ રિક્વેસ્ટ કરીશું કે આના નિયમો કડક બને, આમાં કાયદાઓ કડક બને, ઇલીગલ ઓનલાઈન ગેમિંગ, ગેમ્બલિંગ આ ક્યાંય ચાલવું ના જોઈએ.
જેમ કે
અને એમાં ચાલે તો મેરેજમાં સ્થાનિક કક્ષાએ મેરેજ રજિસ્ટ્રેશન થવું જોઈએ.
મેરેજમાં ભાગી જાય તો?
રાજસ્થાનમાં જઈને મેરેજ રજિસ્ટ્રેશન કરી નાખે, મહેસાણાની દીકરો દીકરી હોય એ મહેસાણામાં જ રજિસ્ટ્રેશન થાય, મા બાપની સહી સંમતિમાં સાક્ષીમાં લેવામાં આવે, એવી કંઈક ને કંઈક કાયદાકીય રીતે સરકાર પણ બંધારણમાં સંશોધન કરી અને કાયદાની મર્યાદામાં જે આવતી હોય એ વ્યવસ્થા કરીને સરકાર પણ મદદરૂપ થાય.
તમે ભાજપમાં છો?
100% ભાજપનો પ્રવક્તા છું.
alpesh kathiriya ભાજપમાં છે?
alpesh kathiriya ભાજપમાં છે.
ઓકે, તો ગોંડલમાં જે કંઈ બન્યું એમાં સામેવાળા લોકો પણ ભાજપમાં છે?
હા.
ઓકે, તમે જે કંઈ કીધું કે જે કંઈ ધ્યાન રાખવાનું છે, ઓનલાઈન ગેમલિંગ ન થવું જોઈએ, ડ્રગ્સ, દારૂ જેવું દૂષણ ગુજરાતમાં ના રહેવું જોઈએ, કાયદો અને વ્યવસ્થા જળવાવી જોઈએ. સરકાર તો તમારી છે, ચિંતન શિબિર કેમ કરો છો?
જો
કે નથી સાંભળતી સરકાર?
સરકાર, ગુનેગારો, સિસ્ટમ બધું પેરેલલ હંમેશા અપગ્રેડ થતું હોય. સરકાર સ્ટ્રિક્ટ થાય તો ગુનેગાર પણ સ્માર્ટ થાય. અને ક્યાંક ને ક્યાંક થાય છે કે સરકારને વાત ના પહોંચતી હોય, સરકારના પના ટૂંકા પડતા હોય, સરકારને વાત ના સંભળાતી હોય, લોકલ પોલિટિક્સ હોય, તો 100% એક સામાજિક આગેવાન તરીકે, એક સામાજિક યુવાન તરીકે ચિંતન શિબિર કરવી જ જોઈએ અને સરકાર જોડે અવાજ બુલંદ કરીને પહોંચાડવો જ જોઈએ.
કરવી જ જોઈએ, પણ આ તો patidar છે ને એટલે કરી શકે. આ ચિંતન શિબિર અગેન તમે ભાજપમાં છો અને patidar છો એટલે કરી શકો. બાકી લોકો બહુ ક્લિયર માને છે કે બીજાની તાકાત નથી ભાજપની સામે, ભાજપમાં હોવા છતાં તમે આ બધી વાતો કરી શકો.
જો એ ખોટા ભય માનુસમાં જીવે છે.
બાકી ભાજપથી ભય રાખવાની જરૂર નથી.
ભાજપથી શું કોઈનાથી ભય રાખવાની જરૂર નથી.
એટલે સરકારથી, જેની સરકાર હોય એનાથી.
અરે તમે ભાજપમાં હો, કોંગ્રેસમાં હો કે તમે આપમાં હો, કઈ રાજકીય પાર્ટીઓ તમને પગાર આપે?
તમને પોલિટિકલ પાર્ટી સેલરી આપે છે, કોઈ પણ કાર્યકર હોય, પાર્ટીને સમય આપણે આપીએ, પાર્ટીને શક્તિ આપણે આપીએ, આપણી બુદ્ધિ પ્રમાણે પાર્ટીને ઉપયોગી થાય એવું કરીએ. ઇલેક્શનમાં 10 દુશ્મન આપણે બનાવીએ, 100 જણને કગરવા આપણે જઈએ, ના ધારાસભ્ય લડતો હોય આપણા મામાનો કે માસીનો કંઈ થતો હોય, શેના હિસાબે? પાર્ટી માટે. હું દરેક પાર્ટીના કાર્યકર માટે કહું છું. તો પાર્ટી ઉપર તમારું ઓબ્લિગેશન છે, પાર્ટીનું થોડું તમારી ઉપર ઓબ્લિગેશન છે. પાર્ટી કંઈ પગાર તો આપતી નથી કોઈ પણ કાર્યકરને અને કોઈ પણ રાજકીય પાર્ટી. આ 100% તમને સેલરી આપતી હોય, તમારે એમના કંટ્રોલમાં રહેવું પડે કે ભાઈ 10થી 8ની તમારી સેલરી છે તો 10થી 8માં રહેવું પડે.
લોકોએ એવું કીધું હતું કે જે તે સમયે આંદોલનમાં તમે જે રીતે સરકાર સામે પડ્યા હતા અને તમે જે અન્યાયની વાત કરી હતી, પછી હાર્દિકને બધા તમે જે રીતે ભાજપમાં ગોઠવાઈ ગયા, ગોઠવાઈ ગયા શબ્દ એટલા માટે વાપરું છું કે લોકોએ આરોપ મૂક્યો કે બહુ મોટી રકમ મળી છે, ગોઠવણ થઈ છે.
જો રાજનીતિ અને જાહેર જીવનમાં દિનેશભાઈ આરોપો, આક્ષેપો આ બધું થતું જ રહે. આ તમારું ઇન્ટરવ્યૂ આવશે ને અંદર 100 ગાળો આવશે, બરાબર? એ બાંધેલા જ છે, એ ગાળો આવે જ, એ મને નહીં બીજાને 50 આવે, કોકને 150 આવે. અને અમે patidar આંદોલનવાળા, અમે જ્યારે આંદોલનમાં હતા ત્યારે બીજેપી ગાળો લખતી, ત્યારે તમે ઇન્ટરવ્યૂ કરતા તમારી ચેનલનું ફેસબુક પબ્લિશ કરો ત્યારે બીજેપી ગાળો લખતી. હવે બીજેપીનું કરીએ તો બીજેપીના કોમ્પિટિટર લખે, કોંગ્રેસવાળા લખે, આપવાળા લખે, બીજા કોઈ હિત શત્રુ, એમના અમુકને મજા આવે એટલે લખે કે ગાળો લખે તો એ પાછા કહે કે જોઈ પેલા વરુણને છે એ ગાળો લખી, શું બગાડ લીધું આપણે? એ ઘરે ખાટલામાં હું તો ગાળો લખતો હોય, ખોટું આઈડી બનાવી.
એટલે ચિંતન શિબિર કરવાથી તો ફાયદો થવાનો જ છે અલ્ટિમેટલી, પણ સરકાર, હું એવું એટલા માટે કહું છું કે સરકાર તમારી છે, હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે એમના હાથ ટૂંકા પડે છે.
ના, 100% જો ગોંડલની ઘટના બની લેટેસ્ટ તમને કહું, અમે સરકાર જોડે રજૂઆત કરી, સરકાર જોડે વાત થઈ અને પછી એમાં સરકારે પગલાં લીધા. પણ ક્યાં કે પગલાં લેવામાં સમય ગયો છે. અમારે ગોંડલ જવું પડ્યું, તમારે જેવાને કહેવું પડ્યું, ત્યારે જ થયું છે. એ ના થવું જોઈએ. એ વસ્ત્રાલમાં આરોપીનો વરઘોડો નીકળે, ગોંડલમાં નીકળવો જોઈએ, મોરબીમાં નીકળવો જોઈએ, તમારે ઝીંઝવાડામાં નીકળવો જોઈએ અને માંડલમાં નીકળવો જોઈએ. એક જગ્યાએ વરઘોડો નીકળે ને એક જગ્યાએ ના નીકળે એ ના ચાલે ને.
તો પછી હું સમજુ ત્યાં સુધી જે રીતે જયરાજસિંહે કહ્યું હતું ને કે ભાઈ અણવર બનીને ના આવો, 2027માં સીધા વરરાજાને બનીને આવો, તો alpesh kathiriya ને વરરાજા બનાવીને વરઘોડો કાઢવાની તૈયારી નથી ને ગોંડલમાં?
જો 2027ને બહુ દૂરની વાત છે.
એમને પણ વરઘોડો કાઢવાની તૈયારી ખરી એમનો?
અત્યારે હાલ પૂરતું અમે ત્યાં ગોંડલના અમે કોઈ સ્થાનિક છીએ નહીં. હવે ખાલી ખાલી મને એમ કહે કે તમે ગોંડલમાં લડવા આવો તો ખાલી નાખી દેવાની વાત છે. હું જયરાજસિંહ એમ કહું તો આવો તમે વિરમગામ લડવા આવો, લો અમારી આમ.
તો એમ ના હોય, એ બધી નાખી દેવાની વાહિયાત વાતો છે.
નહીં નહીં, હું પૂછું છું તમને, તમે.
એ વાહિયાત વાત, અપરિપક્વ વાત છે. એમને એ વાત કરવી હોય તો ત્યાંના સ્થાનિક ઉમેદવારને જરૂર પડશે તો અમે જયરાજસિંહ કહીશું કે લો હવે ભાઈ પટેલ સમાજનો ઉમેદવાર ભાજપમાંથી લડાઈ હતી, બાપુ તમે હવે ટેકો આપી દો, 30 વર્ષ બહુ રાજ કર્યું, 5 વર્ષ એન્ટી ઇન્કમબન્સી, આ પાટીદારનો દીકરો છે, તમે લડાવો, તમે નામ મૂકો, કહીશું તમ તારે, એમાં શું વાંધો?